નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 જાન્યુઆરી 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો, વરિયાળીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો યથાવત ચાલી રહ્યો છે. આજે પણ 8000 પ્લસ વરિયાળીના ભાવ નોંધાઈ રહ્યા છે. દિવસે ને દિવસે વરિયાળીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3700થી 4310 રૂપિયા, રાયડો 1051થી 1138 રૂપિયા, સુવા 1200થી 1420 રૂપિયા, ઈસબગુલ 2075થી 2500 રૂપિયા, અજમો 1400થી 2600 રૂપિયા, વરિયાળી 1050થી 8080 રૂપિયા અને તલ સફેદ 1981થી 2075 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.